નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની રહેલી છે આગાહી. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. Ration card, Aadhaar card, PAN card ધારકો આપે ધ્યાન. સીએનજી પીએનજીના ભાવમાં થશે વધારો. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ અને એફડીના વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા. મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, મહિલાઓને મળશે દર મહિને એકવીસો રૂપિયાની સહાય. વિદ્યાર્થીઓ માટે ગુજરાત શિક્ષણ વિભાગે લીધો છે મોટો નિર્ણય. નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ. વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતો માટે કપાસ કિસાન એપ થયું છે લોન્ચ. વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકાર નો મોટો નિર્ણય, પેટ્રોલ ડીઝલથી મળશે છુટકારો. ખેડૂતોને ગાય ખરીદવા માટે મળશે દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતમાં ગમે ત્યારે લાગુ થઈ શકે છે નવો કાયદો. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વરસાદના વધુ એક નવા રાઉન્ડ માટે તૈયાર રહેજો. વરસાદી સિસ્ટમ વધારે મજબૂત થઈ છે. આ કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં અનાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન સ્ટફ સક્રિય થવાના કારણે વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બની છે. ત્યારે હવામાન વિભાગે આગામી ત્રણ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અનેક જિલ્લાઓમાં આજે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર છ ઇંચ સુધીનો વરસાદ પડશે, તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ દસ ઇંચ સુધીના છે મિત્રો ધોધમાર વરસાદ પડશે. તો અમુક ભાગોમાં ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રી બનશે મેઘરાત્રી. ગુજરાતમાં નવરાત્રીના સમયગાળા દરમિયાન પણ વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. દર મહિનાની જેમ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં અનેક ફેરફારો થવાના છે, જેમની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે. પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી ઘણા ફેરફારો અમલમાં આવશે. તેનાથી તમારા ઘરના બજેટ અને દૈનિક ખર્ચ પર અસર પડી શકે છે. ચાંદીના હોલ માર્કેટિંગથી લઈને એસબીઆઈ કાર્ડ પર વધારેલા ચાર્જ, એલપીજીના ભાવમાં ફેરફાર, એટીએમ ઉપાડના ચાર્જ અને ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરોમાં બધું જ બદલી જવાનું છે.
સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજીના નવા ભાવ જાહેર થશે. દર મહિનાની જેમ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. આ ફેરફારો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ અને વૈશ્વિક બજાર પ્રમાણે નક્કી કરવામાં આવે છે. ગયા મહિને એટલે કે પહેલી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો, પરંતુ ઘરેલું એલપીજી સિલિન્ડરનો ભાવ યથાવત રહ્યો છે. જો આ વખતે ભાવ વધે તો તમારા રસોડાના બજેટમાં થોડોક ફેરફાર થશે, જેથી તમારા ખર્ચનું અગાઉથી તમારે આયોજન કરવું પડશે. જો ભાવ ઘટે તો તમારા માટે રાહતના સમાચાર મળી શકે છે. મિત્રો, તે પછીના ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી પીએનજીના નવા ભાવ જાહેર થશે. ઘણીવાર એવું જોવા મળે છે કે ઓઇલ કંપનીઓ પહેલી તારીખે સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જોકે એપ્રિલ મહિનાથી આમાં કોઈ ફેરફાર થયો નથી. સીએનજી પીએનજીના ભાવમાં છેલ્લો ફેરફાર નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયો હતો, જ્યારે મુંબઈમાં સીએનજીનો ભાવ ઓગણએંસી પોઈન્ટ પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ અને પીએનજીનો ભાવ ઓગણપચાસ રૂપિયા પ્રતિ યુનિટ છે. છ મહિનાથી આ વધારો ચોથી વખત કરવામાં આવ્યો છે. મિત્રો, તે પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ચાંદીની ખરીદી પર નવા નિયમો. સરકાર હવે સોનાની જેમ ચાંદીના વેચાણ અને ખરીદી અંગે કડક નિયમો બનાવવા જઈ રહી છે. ચાંદીના દાગીના પર હોલ માર્કેટિંગ ફરજિયાત બનાવવાની તૈયારી ચાલી રહી છે. તેનો અર્થ એ છે કે ચાંદીની શુદ્ધતા અને ભાવમાં પારદર્શિકા વધશે. રોકાણકારો અને ખરીદદારોને હવે વધુ વિશ્વાસ સાથે સોદો મળશે. અહીં નિષ્ણાંતો કહે છે કે આ ચાંદીના ભાવ પર અસર કરી શકે છે. ચાંદીના દાગીના ખરીદવા અથવા તો રોકાણ કરવાની યોજના બનાવેલી બનાવી રહેલા લોકોએ નવા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે મોટા ફેરફાર. પહેલી સપ્ટેમ્બરથી એસબીઆઈ કાર્ડ ધારકો પર નવા ચાર્જ લાગુ થશે. બિલ ચૂકવણી, ઈંધણ ખરીદી અથવા તો ઓનલાઈન ખરીદી દરમિયાન તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડી શકે છે. ઓટો ડેબિટ નિષ્ફળ જવા પર બે ટકા દંડ વસૂલવામાં આવશે. આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. તેથી તમારા ખર્ચનું અગાઉથી તમારે આયોજન કરવું પડશે. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારા ખર્ચનો અગાઉથી ટ્રેક રાખો, જેથી તમે બિનજરૂરી દંડ ટાળી શકો છો. મિત્રો, તે પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એફડી વ્યાજ દરો. બેંકોના ફિક્સ્ડ ડિપોઝિટ પરના વ્યાજ દરો પણ બદલાઈ શકે છે. હાલમાં વ્યાજ સાડા છથી લઈને સાડા સાત ટકા સુધી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં દરો ઘટી શકે છે. જો તમે એફડી કરવા માંગતા હોય તો વહેલો નિર્ણય લેવાથી ફાયદાકારક થઈ શકે છે સાબિત.
મિત્રો, તે પછીના ફેરફાર વિશે વાત કરીએ તો કેટલીક બેંકોએ એટીએમ ઉપાડ પર નવા ચાર્જ લાદવાની તૈયારી કરી છે. નિર્ધારિત સમય કરતાં વધુ પૈસા ઉપાડવા પર વધારાનો ચાર્જ લાગશે. રોકડ ઉપાડવાના બદલે ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવું વધુ સારું રહેશે પહેલી તારીખથી. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું ખેડૂતોને વળતર ચૂકવાશે. ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ મંગાવવામાં આવી છે. આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની ચૂકવણી કરવામાં આવશે. રાજ્યના છ જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાનના વળતર રૂપે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે છે. કૃષિ વિભાગે આ અંગે જાહેરાત કરી છે. ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ છે મંગાવવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ તો સરકાર દ્વારા જાહેર કરેલા નિયમો અનુસાર ખેડૂતોને બે રીતે સહાય મળશે, જેમાં એસડીઆરએફ હેઠળ પ્રતિ હેક્ટર દીઠ આઠ હજાર પાંચસો રૂપિયા અને રાજ્ય સરકારના બજેટમાંથી પ્રતિ હેક્ટર બે હજાર પાંચસો રૂપિયા એમ કુલ મળીને અગિયાર હજાર રૂપિયા હેક્ટર દીઠ સહાય ચૂકવવામાં આવશે. આ સહાય ખાતા દીઠ બે હેક્ટરની મર્યાદામાં નક્કી કરવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓમાં દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડ્યો છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું રહેશે, જ્યારે ઉનાળુ વેકેશન ચાર મે બે હજાર છવ્વીસથી લઈને સાત જૂન બે હજાર છવ્વીસ સુધી કુલ પાંત્રીસ દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો રજાઓનું આયોજન સરળતાથી કરી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે ફાસ્ટેગ વાર્ષિક પાસને લઈને અગત્યના સમાચાર. વારંવાર મુસાફરી કરતા લોકો માટે આવી ગઈ છે સૌથી મોટી ખુશખબર. વર્ષ બે હજાર પચીસ અંતર્ગત ટોલ પ્લાઝા પર કરો મોટી બચત. જો તમે નેશનલ હાઈવે પર વારંવાર મુસાફરી કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. National Highway Authority of India એ પંદર ઓક્ટોબર બે હજાર પચીસથી ફાસ્ટેગ વાર્ષિક પાસ શરૂ કર્યું છે. આ પાસની મદદથી તમે વર્ષે સાત હજારથી લઈને સત્તર હજાર રૂપિયા સુધીની બચત કરી શકો છો, જે વાહન ચાલકો માટે ખૂબ જ ફાયદાકારક છે. આ પાસ ફક્ત ખાનગી વાહનો માટે ઉપલબ્ધ હશે, જ્યારે કોમર્શિયલ વાહનો માટે તેનો લાભ નહીં મળે. આ વાર્ષિક પાસની કિંમત મિત્રો ત્રણ હજાર રૂપિયા નક્કી થઈ છે, જેમની અવધિ એક વર્ષ માટે માન્ય છે. આ પાસમાં તમે વધુમાં વધુ બસો ટ્રીપ્સ મેળવી શકો છો. જ્યારે પણ તમારું વાહન National Highway Authority of India દ્વારા સંચાલિત ફાસ્ટેગવાળા ટોલ પ્લાઝા પરથી પસાર થશે ત્યારે પાસમાંથી એક ટ્રીપ કપાશે. આવી રીતે એક ટ્રીપનો ખર્ચ કહી શકાય કે મિત્રો રૂપિયા પંદર છે.
ખાસ મિત્રો, જે ટોલ ચાર્જ કરતાં ઘણો ઓછો છે. હાલમાં એક ટોલ પ્લાઝા પરનો સરેરાશ ચાર્જ છે પચાસથી લઈને સો રૂપિયા ખર્ચ થાય છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પેટ્રોલ ડીઝલથી મળશે છુટકારો. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટપણે કહ્યું કે આગામી સમયમાં દેશના રસ્તાઓ પર સો ટકા બાયો ઇથેનોલ પર ચાલતા વાહનો દોડાવવામાં આવશે. ગડકરીએ તેમને ભવિષ્યનું ફ્યુલ પણ ગણાવ્યું છે. એટલે કે મિત્રો, કહેવામાં આવે તો માત્ર પ્રદૂષણ ઘટશે નહીં, પરંતુ દેશની વિદેશી તેલ પરની નિર્ભરતા પણ ઘટશે. નીતિન ગડકરીનું કહેવું છે કે ઇથેનોલનો ઉપયોગથી પ્રદૂષણ ઓછું થયું છે. સરકારનું લક્ષ્ય કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવાનું અને અશ્મિભૂત ફ્યુલ પરની નિર્ભરતાનો અંત લાવવાનો છે. તેમણે એ પણ યાદ અપાવ્યું કે ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થામાંની એક છે. અહીં મોટર વાહનોની સંખ્યા પણ ચીન અને અમેરિકા કરતાં પણ ઘણી વધુ છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે લીધો છે મોટો નિર્ણય. ગુજરાતના ગામડાઓમાં તલાટીઓના ઘરે ઘટને કારણે એક તલાટીને બેથી ત્રણ ગામોમાં વહીવટ સંભાળવો પડે. રાજ્ય સરકારે મહેસૂલી તંત્રને પંચાયતમાં પ્રતિનિયુક્તિના નિર્ણય રદ કર્યા. વર્ષ બે હજાર સત્તરમાં એક ગામ એક તલાટીનો નિર્ણય લેવાયો, પરંતુ ભરતીના અભાવે ઘટ ચાલુ છે. તલાટીની ઘટને નિયંત્રણમાં લેવા તેમજ યુવાનોમાં વધતી બેરોજગારીની સમસ્યા દૂર કરવા રાજ્ય સરકાર તલાટીની ભરતીને લઈને જાહેરાત હાથ ધરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર કે નમો લક્ષ્મી યોજનાનો લાભ દીકરીઓને મળશે. નમો લક્ષ્મી યોજના હેઠળ જૂનાગઢમાં ત્રેવીસ હજારથી પણ વધુ વિદ્યાર્થીનીઓને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડીબીટી દ્વારા શિક્ષણ સહાય આપવામાં આવી. આ યોજના ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓને પચાસ હજારની સહાય મળી, જેમાં ધોરણ નવ અને દસમાં વાર્ષિક પાંચ હજાર, ધોરણ દસ પાસ કર્યા હોય તે બાદ દસ હજાર રૂપિયાની સહાય, ધોરણ અગિયાર બારમાં વાર્ષિક રૂપિયા સાત હજાર પાંચસો અને બાર પાસ કર્યા બાદ પંદર હજાર રૂપિયાનો સમાવેશ થયો છે. આ મિત્રો, નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને છે એ ચાર વર્ષના સમયગાળા દરમિયાન ટોટલ પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ છે મળવાપાત્ર રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટેકાના ભાવે કપાસ વેચવા માટે કપાસ કિસાન એપ પર રજીસ્ટ્રેશન ફરજિયાત. ભારતના કપાસ ઉત્પાદક ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. આગામી સિઝનમાં ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો હવે કપાસ કિસાન એપ્લિકેશન પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકે છે, ફરજિયાત થયું છે. ભારત સરકારના Cotton Corporation of India C C I દ્વારા આગામી એકથી લઈને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવે તેવી જાહેરાત થઈ છે. જે ખેડૂતો આ એપ પર રજીસ્ટ્રેશન નથી કરાવ્યા તેવાના કપાસ સીસીઆઈ દ્વારા ખરીદવામાં આવશે નહીં.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ગમે ત્યારે મિત્રો લાગુ થઈ શકે છે નવો કાયદો, એટલે કે યુસીસી. ગુજરાતમાં યુસીસીને માર્ગે એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી, આ શબ્દ તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યો હશે. સાદી ભાષામાં સમજીએ તો યુનિફોર્મ સિવિલ કોડથી દેશના તમામ નાગરિકોને સામાન્ય કાયદા હેઠળ ન્યાય મળવાનો અધિકાર છે. પ્રથમ ઉત્તરાખંડમાં યુસીસી લાગુ કરવામાં આવ્યું, ત્યારબાદ ગુજરાતમાં પણ મોટી અપડેટ સામે આવી. વાસ્તવમાં ગુજરાતમાં ગમે ત્યારે યુસીસી સિવિલ કોડ છે લાગુ થશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યુસીસીની એક બેઠક યોજાઈ. આ બેઠક બાદ હવે એવું અનુમાન છે કે ગુજરાતમાં ગમે ત્યારે મિત્રો યુસીસી છે લાગી શકે છે.